હલો, બકરાજી સરપંચ બોલો છો? નગરપાલિકામાં 4 વખત કમ્પ્લેનો કરી છે મેં. જેસીબી આવી નહીં, ગામમાં ગારો વધી જશે. હોજ સુધીમાં જેસીબી અમારા ગામમાં આવી જવું જોઈએ, નકે બકરોજી સરપંચ છે ને ગામનો સોતરો કાઢે, તમારો સોતરો ખાઈ નહીં જા. હા, હોજ સુધી. એ હા.
કપાજી, આપણે ગોમમાં જ્યાં હતા સરપંચના ઘરે, તો હવે સરપંચના ઘેરથી એમ કીધું કે ક્ષેત્રમાં જ્યાં હી જાય.
હા, એ તમારી વાત સાચી. અરે સાપરે હોય તો સારી વાત છે ને, કે ખેતરમાં જતા રહ્યા ને અહીંયાના 100 વીઘાના પટ્ટામાં તો આપણે પૈસા વગર ઘેર આવવું પડશે પાહું.
ના ના, હશે હશે, સાપરે હેડો.
અને આપણા પેલા બધા માણસો રાહ જોવે છે, એટલે ફટાફટ પૈસા લઈને વસ્તુ થઈ જવાનું છે હો.
જય શ્રી કૃષ્ણ સરપંચ.
ઓ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સરપંચ.
જય શ્રી કૃષ્ણ.
હવે તમારે તો એક કોમ છે, આયા હતા અમે.
શું કામ પડ્યું સરપંચનું?
જબરજસ્ત કોમ પડ્યું છે ને, ઓમ સારામાં સારું છે.
કશો વાંધો નહીં, તમે ખાલી કો થઈ જાય.
અમે ઘેર ગયા હતા તમારા.
પણ તમને ખબર તો છે કે હું 7 વાગે તો ક્ષેત્રમાં આવી જઉં છું. 100 વીઘામાં ફરવાનું હોય મારે.
અલ્યા
હા, એટલે અમે ઘેર ગયા હતા, એટલે હોજવણે તમારા ઘરનાને કીધું કે એ તો ખેતરમાં જતા રહે વહેલા.
હું 7 વાગે આવી જાઉં, દૂધ ભરાઈ અને સીધો હું આવી જાઉં.
હા, બરોબર.
હા, તો તમે ઘેરથી તો મસ્ત માણસ છે હો, ચા બા પાઈ.
ચા મેં કીધેલું છે ગોમનું ગમે ત્યાં આવે ને ખવડાવીને મોકલવાનું.
બસ સરપંચ, તમારા બાપ ના ખો, તમે ના નહીં પાડો.
આમ શું છે,
એટલે તો વિશ્વાસ આવે કે સરપંચ અમારું કોમ કરે. હે
કોમ માટે કોઈ અરવિંદજી ના પાડી?
નથી પાડી ત્યાં તમારા પાસે લાયા.
તમે કશો વધુ લાવો, સહી કરવી છે, શું તકલીફ છે કઈ?
સહી નહીં કરવી.
તો ચૂંટણી કાર્ડમાં કોઈ લોચો છે?
ના ના સરપંચ, પણ અમે એવું છે ને,
આધાર કાર્ડ બદલાવવું છે? ઘર પાસ કરવું છે?
હવે અમે આયા કોમથી ઓભળો.
પણ એમ
સરપંચ સાહેબ ના ના પાડતા અને અમારે બબે બબે હજાર રૂપિયા જોવે છે,
પૈસા જોવે છે.
પૈસા જોવે છે, અને અંબાજી જવું છે અમારે.
અંબાજી જવું છે?
હોય આ ભાદરવા મહિનો નહીં, પૂનમ નહીં, પૂનમ આઈજી, એટલે બે જણા અમે હેડતા જશો.
તમે તારે ભાદરવી પૂનમ આવી ગઈ નહીં? બરાબર. રેડી.
હોય
બે જણા નહીં પણ ગામના બધા આવે છે. કોંતીજી, ભારમલજી, સેતુજી, વિકાસજી, બધે બધા આવે છે.
એટલે મૂળ આખું ગોમ જાય છે.
હોય
હવે
ના ના, સારું સારું, દર્શન કરી આવો.
હવે
હાલો હાલો હાલું ના ચો પડી શકો દાડો. 2-2 હજાર હાલું, 5,000 હાલજો.
બે બે હજાર હાલો, આઈને પાછા હાલશે અમે.
કશો વાંધો નહીં, પાકો વાયદો કરવાનો.
પાકો પાકો.
તો 2,000 તમારા, 1 2 3 ને 4. લો 2000 તમારા.
હા, એ જય શ્રી કૃષ્ણ.
બરાબર છે. જય શ્રી કૃષ્ણ.
સરપંચ તમે છે ને, તમે આ જીવન હવે આપણા ગામમાં આપશો.
હા, આપણી સેવા બોલે છે.
સાચું સાચું.
ના ના, આખું ગોમ તમને હારા મોને હો.
સારું જો હો, ચોક શાંતિ જો.
લો આવજો.
એ હા
એટલે ઓમ ઓમ આપણે વાત થઈને જવાનું છે આગળ શોર્ટકટમાં.
એટલે કભાજી, હું શું કહું તો સરપંચ એકલા શું કર્યું?
હા,
હવે સરપંચને કદાચ આવે તો
પણ નહીં આવે.
પણ તમે આપણે કહો તો ખરી વાર શું કહે છે, આખું ગોમ જાય છે.
કહું હાડો સરપંચ
હેડો કહો તમે.
કટ્યા
ઘટ્યા નહીં. હું શું કહું છું, તમે ગામમાં શું કરશો એકલા?
તમ શું કરશે એટલે
ગામના બધા આપણા છે ને મોટિયાળા, આપણા ગઢિયા બધા અંબાજી હેડતા જાય છે, બરોબર? હું કહું છું તમે હેડો ને અમારા હંગાત મજા આવશે.
હું બકરોજી સરપંચ અંબાજી હેડું.
હા,
અને તમે હેડો તો ખબર પડે, એક વખત આવો તમે.
અને
ના ભાઈ ના, મારું કોમ જ નહીં હેડવાનું. હું 4 કિલોમીટર નહીં હેડી શકતો.
એટલે સરપંચ વધારે દૂર નહીં છે ને, 130 કિલોમીટર ખાલી.
ના ના, આપણું ગજુ નહીં.
એટલે સરપંચ આ રહ્યું અંબાજી,
એ તો કહેવાનું આર્યું, પણ ટોટિયા આવી શું કરવાનું પછી?
પણ આખું ગોમ જાય છે. મારી વાત સાંભળો, મજા આવશે.
આખું ગામ જાય ને તો સરપંચને ના જવાય, ઓટા મારવા પડે ગામમાં પછી.
તમને બીજી ખબર છે, અહીંયા તો મોટા મોટા કેમ્પો, મોટા મોટા કલાકાર વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, પછી પેલી મુમતા સોની તો રોજ આવે અહીંયા કણ.
એટલે આટલું બધું આવે ને
અરે વાત જ જવા દો,
અને સરપંચ એક વાત શું છે ખબર છે? ખાસ છે એ ખાવાના જે તમે કેમ્પર જઈને ખાવા બેહો અને જે પેલા આપણે પાટણ છે ને એ લાઈવ ખમણ આલે, લાઈવ
એટલે મૂળકમ પૈસા પૈસા લે એ લોકો.
કશુંય નહીં.
કશું નહીં.
તો પછી આ 2000 શું લીધા હતા?
અરે
એ તો વળતા ભાડું જોવે કે નહીં હોય,
એના માટે લીધા. મૂળ જવાનો ખર્ચામાં ખાવા પીવાનો કોઈ નહીં.
કશુંય નહીં.
એ તો બરાબર છે, આમ તો આવો જ, પણ હવે મારે શું કે ગોમે સંભાળવું પડે કે.
ગોમમાં તો ચાલશે, આપણે હેડો.
આમ કલાકારમાં શું કીધું?
કલાકારમાં વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ અને મુમતા સોની.
અને ખાસ આપણા ભુવાજી ગમન સાંથલ.
એ આવે છે આવું તો ખરા, પણ ત્યાં હેડી કહીશ.
હોવે
અરે હેડી એકશો, હેડી એકશો.
સરપંચ તમે નહીં આડી તમે એમ કહો કે ગભાજી હું થાકી ગયો તો સર તમે તેડવાની જવાબદારી આ ગભાજીની.
ના ના, એમ તો પછી સાધનમાં બે જ નહીં થાય સરતા તો.
ના ના, એ તો હું શું તેડી લઈશ તમને.
હા રોડો તો કરું કામ કોના.
કંકુ ના
હા તો એક કામ કરો, હું ઘરે કહેતા હું
હા,
ઘેર કહેતા હો,
ઘેર કહેવું પડશે.
અને સરપંચ જો આપણે પેલા બદલો નહીં ગમનો એ કામ બધા રાહ જોવો છે, તમે તમારું બધું થેલો બેલો જે સોમન લાવવાનો લઈને આવતા રહો ઘેર કઈ.
હા મોલ તો મૂળ એક જોડી કપડાં જ ધોવે છે ને, બે જોડી.
બે જોડ લાવજો
સારું કશો
એટલે સરપંચ એક વાત છે, પેલી નદી આવે છે ને પેલી ચી કહેવાય કણ, અરે નાવાની તો કોઈ મજા આવે, કોઈ મજા આવે, કોઈ મજા આવે, વાત જ છોડો.
શું વાત.
ગરમ પોણી કેમ્પમાં.
તમે થાચા હો, તમને આમ બધું કેટલી તો આપણી સેવા કરે છે.
પગ બગ દાબી આલે.
બધું બધું.
સરપંચ જો હવે આપણે મોડું થાય છે જબરજસ્ત, એટલે અમે જઈએ, તમે ગોધરા આવો.
હારો કશ એક કામ કરો, હું આપણે હનુમાન ચોકડી બધા ભેગા થાય.
હનુમાન ચોકડીએ બધા ભેગા થવાના.
હાર તો હું 5 મિનિટમાં આવ્યો.
આવો
હા તો હેડો.
હા, હું આવો ઘરે જઈને
હા તો અમે અહીંયા આગળ હનુમાન ચોકડીએ ઉભા રહો.
આઈને ઉપર.
સારું હેડો.
હાલો.
કપાજી, સરપંચ તૈયાર તો થઈ ગયા હો.
એટલે ગભાજી કે ને ના તૈયાર થાય તો પૈયા હે ને ગભાજી નું નામ લેવું ખોટું પડે.
ના ના, જોરદાર માણસ. હેડો હેડો.
આ રોડ કાના, કેમ્પ કાના, ગબ્બર કાનો, વાઘ કાના, અચક મચક નો બાજરો ને અંબા તારો આશરો.
અંબાના અંબાના અંબાનો અંબાનો અચક મચક નો બાજરો ને અંબા તારો આશરો.
બોલો અંબે માત કી.
જય.
કપાજી, એટલે આ 2000 રૂપિયા ચાલી રહે આપણે
હા એટલે ચાલી છે ને એકન ચો વળી ખર્ચા થાય છે, મફત તું ખાવો ને આપણે અંબાજી જાવું.
અંબાજી જાવું.
હા સાચી વાત છે,
એ વાત સાચી હો. મને લાગે તેમાં બધી પબ્લિક અંબાજી જાય. બોલો,
એ વાત સાચી. અને પૈસા તો શાના માટે લીધા? આપણે બાયડીને કોક લાવવું હોય, છોકરા લાવવું હોય, કોઈ રમકડું હા ના છે, એટલે આપણે પૈસા લીધા. બાકી આપણે ભાડા થોડા ઘણા જોવે ભાડાના.
આ છોકરો નેહાકો ના નાખે.
હા અને રહી વાત બીજી, આપણો સરપંચ સારો કહેવાય તે સીધા પૈસા આલે.
બરોબર,
ના કે બીજો હતો કે મારા માટે થોડી આ જો અંબાજી.
ના ના, વાત સાચી. અને આ પેલી ચોકડી આવી જી
ના ના થોડીક હાકી છે વળી.
એવું છે એમ ને?
હોવે
સારું હડો તાર.
લા પારમલજી, લા અરવિંદજી ને કપોજી આપણે કીધું હતું કે હનુમાન ચોકડી ઉભા રહેજો, તો હજી તો આયા જ નહીં રે.
હો
એટલે હવે આવતા હશે, એટલે આપણે વાટ તો જુઓ, વાટ જોવામાં શું ફેર પડવાનો આપણે.
પણ કેટલા રહ્યા શિખર?
એ જય અંબે.
આના હવે આવતા જય અંબે.
જેમ દે.
હડો હડો હડો.
એટલે પણ ઉભા તો રહો. પેલા કપાજી ને અરવિંદજી ને આવે છે, અહીંયા હંગાત હંગાત દઈએ.
ગભાજી ને
કપાજી ને
આવે આવે, ચાલ આવે.
એ આબાનું કહેતા હતા, તેમાં મન કી હોય ઉભા રહેજો, હું આટલે તેમાં ઉભા છીએ.
શું ખાવાનું કહેતા હતા?
ખાવાનું નહીં હોય, ઉભા રહેવાનું કીધું તું ચોકડી.
ચોકડીએ ઊભું રહેવાનું કીધું ગભાજી અને અરવિંદજી.
ઓય ઓય ઓય,
તે તમે એમની ચાંદની રાહ જોઈને ઉભા છો.
હાલત આયા, ઘણી વાર નહીં થી આવતા જ હશી.
કાલે જ
હાલ હાલ.
હાલ આયા.
ઓય,
હારું ભાઈ,
અને પેલા
જે ઠેલા સે ઠેલા તો
ઠેલા નહીં કહેતા, પેલા વિકાસજી ને સોમોજી બે કેટલા રહ્યા?
એ તો મોરે દરવાજે ઉભા છે આપણા પાટણ ના હોય, આવું હોય શું કરવા આવી એને હળવું ભંબા.
દરવાજે ઉભા છે સોમાજી ને વિકાસજી બે.
એક કામ કરો, મારે રેનકોટ લેવાનો છે ને ચોમાસાનો, કદાચ એ વરસાદ આજ હું પલળી જઉં એટલે હું આગળ લઈને ઉભો, તમે આવો. જય અંબે.
એટલે જે અંબે પણ ઉભા રહો, ખંગા થંગા જઈએ, હંગા થંગા જઈએ.
હે પણ તમે આવો કે શાંતિથી પેલા એને લઈને ગભાજીને, શું નામ આપણે અરવિંદજી, એને લઈને કહેજો કે શાતુર આગળ જ છે.
અરવિંદજી આ જાજો તો માથું સડાવે ખોટું.
હો
જવા દે. એટલા રહ્યા શિખર.
હા, કેટલા જવું તમારે?
જો ભાઈ, મારે અંબાજી હેઠું જવાનું છે.
ત્યાં પાટણ 1000 રૂપિયા.
ના ના, હેઠું જવાનું અંબાજી.
પાટણ.
જય અંબે.
લા ભારમલજી, આ તો શિખર કેટલા રહ્યા?
એટલે કોંતીજી, આ તો ચાંદના આવે છે, હપડા અડધો કલાક થી હોય, મોડું થાય છે ને તો આવતા નથી હજુ સુધી.
એ જય અંબે.
જેમ બે આવો.
આવો.
જય અંબે.
કેમ તમે આટલી વાર કરી કહેજો?
અમે પૈસા લેવા નતા ગયા સરપંચ પાસે ને?
તે સરપંચને તમને પૈસા આલ્યા?
આલ્યા 2000 રૂપિયા.
તો લ્યો હેડ ગયો તાણ હવે.
પણ ઉભા રહો, હજી સરપંચ આવે છે.
સરપંચ આવે છે, જબર કહેવાય.
ઓય અમે તૈયાર કર્યા.
સારું,
સરપંચ પણ હેડી ગયા હે આપણા હંગાત.
હવે એ તો હેડી એક છે જ ખરી જ ને તાર.
તેમ સરપંચ કદી હેડ્યા જ નહીં હોય અંબાજી.
સરપંચ પહેલી વાર હેડ જ છે, મને બધો વિશ્વાસ છે.
સારું કહેવાય સરપંચ આવે એટલું.
એટલે મને કહેતા હતા, મને કે હું નહીં હેડી કહું, મેં કહું હડા, એ તો હેડી એકસો એ આવે હેરા.
તો કેટલા રહ્યા તાણ હવે?
અને ગભાજીએ શું કીધું ખબર હે? કે તમે ના હેડ્યું કોને તો ગભાજી તેડી લે.
લે તેડી તા છે એવડા બધા સરપંચ ને તમે
તેડાય નહીં.
ના તેડા, એકાદી ટેકો આલી નોમ હેડાડવા પડે હળવા હળવે.
એ તો સપોર્ટ આલ્યો મેં.
બીજી વાત છોડો, એ તો કહેવાનું.
એમ આ તો એમ
હું તેડી લઈશ.
હું શું કહું, બીજા માણસો ચોય.
પેલા વિકાસજી અને સોમોજી તો દરવાજે બેઠા છે પારમલજી કી.
આવો સરપંચ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જેમ બે
જય અંબે.
જય અંબે.
જય અંબે.
સરપંચ જબર કહેવાય, તમે અંબાજી હેડ્યા એટલે.
એટલે આમ તો હું તો કદાચ જાતો નહીં, પણ આ બે જણાને કીધું કે અંબાજી હેડો, મજા આવશે કે.
હા ના પણ મજા આવશે હો, અહીંયા તો 20 લાખ પબ્લિક આવે હે,
અને બીજું તો શી વાત કે આપણા ગામ હારે જવું છે ને શું વાંધો છે?
કશું વાંધો નહીં.
અને એટલે આપણા ગામના માણસો એવા સરપંચ મોજીલા છે ને, મોજ કરાવી દે આખા અંબાજી.
એ ગભાજી, મોજ નહીં, આગળ મોજ તો નવરી કેમ્પમ હોય છે.
એક મિનિટ, એક મિનિટ. હલો, હું સરપંચ બોલું છું. હું એટલે હમણે કોઈ કાગળિયા બાગળિયા મોકલતા નહીં, હું હમણે 4-5 દાડા અંબાજી છું. એ હું આ કીધેલું હોય ને શું કાગળિયા પછી મોકલા, મારે સહયોગ કરવી પડે.
ના પણ કઈ દીધું સારું કર્યું, એટલે ફોન બંધ ના કરે તમને.
હા તો હવે ચીમકાથી નીકળવું છે.
બાપડો આમ સરપંચ તમે હેડીક છો?
હવે આ જણે કીધું તો છે કે હેડી કે નહીં હેડી, આ તેલ લેવાનું કીધું છે.
હું તેડી લઈશ.
જો હેડો વાય હેડો
હા,
હું તેડી.
વાય હેડો વાય
વાંચીને જવાનું છે.
એ સરપંચ
વાય વાય.
હાલો, તમે પાટણ થઈને નીકળી જાઓ.
જો બધી વાત સાચી, અંબાજીના ધોમે જા અને હેડતી વખતે જ ના બોલાવે ને તો અંબાજી જાવું નકમો.
હા બોલો.
બોલો અંબે માતી હડો.
એ માની જય. હાલો.
એટલે કોંતીજી, આ નેજુ તમે લાવ,
બોલો, નેજુ આપણે દર વર્ષે લાવીએ છે.
તમે લાવો છો એમ?
હોય ના રે, પણ આપણે બધા ગામના ભેગા જ છીએ ને, કોઈ શું વાંધો હે?
હા, ના હોય તો આગળથી હું લઈ લઉં. હા, આમ તો તમે લીધું મેં લીધું, બે એક જ છે, વાત સાચી છે, ખોટી નહીં.
તારે
સાચું સાચું.
સરપંચ, આ તમે ઠેલો બેલો કેમ લઈ લાયા?
હા,
રૂઘડા બુઘડા તમારા?
અલ્યા ઠેલાની જરૂર ભલામણા ભારમલજી તમારે પડે, અમારે ના પડે. અમે તો હાઈટ ગામમાં ઓળખાતા મોણા ફોન કરે તો આવી જાય.
એટલે સરપંચ તમે કહેતા હતા કે મારે 55 છે, 75 વધી ગયા.
હા, અલ્યા ભલામણા ધીરે ધીરે દાડે વધતું રે, વાત કરો છો
હા, તમે ગોમે ગોમે ફરવા વાળા ખરા ને
તો પછી રોજે રોજ 4-5 ગામડા તો મારે ફરવાનો જ હોય.
એવું ના હોય તો સરપંચ નો માહોલ એવો હોય,
ના
સરપંચ.
ગોમડે ગોમડે દોડતા હોય.
પણ એક સારું કર્યું કે પહેલી વાર ગામવાળા જોડે હું અંબાજી હેડું રે એમ.
પણ બહુ સારું કર્યું ને.
પણ સરપંચ તમે આમ હેડી છો જ ખરા ને?
હેડી એક આટલું તો હેડી એક આ નહીં તો ભાઈ આ રહ્યો ને
પણ હેડ્યા છો ને જ્યાં વરમાં બે ને આગળ એમ
કોઈ દાડો નહીં.
અરે હું તેડી લઈશ.
તારે
એટલે સરપંચ બધી વાત છોડો, એલિવેશન તમને સીએમ બનાવે છે મારે.
સીએમ બનાવી દો ને તો મારા મને માતાના તમારા બંગલો એક એક થઈ જાય માતાના ભાઈ.
એટલે આ કોંતીજી આપણે અંબાજી હેડ્યા હો, આમ બોબડા ને બોબડા જા. હા
તો કોક તમે કહો, અમને તો ના ખબર હોય.
આ તમે બોલો બહુ ઉતાર હવે.
હા,
એ હું પડામ કુકડું,
અંબાજી ટુકડું,
અંબાજી ઢુકડું,
હું પડામ કુકડું,
અંબાજી ટુકડું.
અંબાજી ઢુકડું.
હવે તમે આવે એવું ગઈ લો,
હું ગઈ નાખું.
હા તમે કહો.
ગઈ લો, ગઈ લો.
બોલ મારી અંબે
જય જય અંબે,
જય જય અંબે, જાના જરૂર હે,
અંબાજી દૂર છે, સિંગ ચણા પાપડી
અંબાજી આપણે
અંબાજી આપણી, અંબાજી
થાળી પેડો,
અંબાજી હેડો,
હેડો, અંબાજી
ગબર ઉપર કુકડું.
અંબાજી ઢોકળો,
ઢુકડું,
1 2 3 4.
અમે માની જય જયકાર.
અંબે માનો જય જયકાર,
આગળ વાલા ભાઈ બોલો.
અંબે માનો જય જયકાર,
જય જયકાર,
બોલ મારી અંબે
જય જય અંબે,
જય
અંબાજી દૂર છે,
જાના જરૂર હે,
સિંગ ચણા પાપડી
અંબાજી આપણી,
અંબાજી આપણી,
થાળી में પેડો.
અંબાજી હેડો.
અંબાજી હેડો.
એક મિનિટ, એક મિનિટ, અત્યારથી સાચી રહ્યા હું હેડશું તમે લા.
અલા ભાઈ આડ્યા કેટલા કિલોમીટર પર હવે થાક લાગે તમે એ કપાજી.
તો કોઈ ઓછા કિલોમીટર છે? 130 કિલોમીટર છે.
જો ભાઈ આગળ છે મારા ભાઈબંધનો કેમ્પ છે, બધાને ચા પાણી કરીને નાસ્તો કરીને ચાલો પૈ હેડીએ.
અલે હું શું કહું છું કોંતીજી, આ કે કાકા ત્રિશુલ્યો ઘાટ કે આ ધેર અધેર છે, કોઈ પડી જવાય એવું નહીં ને?
ના ના પડી જવાય એવું નહીં. આવડા આવડા છોકરા હેડે છે તમે છે ને પડી જાશો.
તો આ વાપર્યું છે આપણે
તો ખાલી રસ્તા ઓકળ સુંકળ છે ઈર્યું જ છે, બીજું કોઈ નથી.
મૂળ તમારા જેવા કશો હતો નહીં.
ઓભળો સરપંચ, અને આપણા પાટણની મોનસીની ચા અહીંયા રકેબી વાળે છે, મોનસી વાળો.
મોનજી વાળા આ વાપર્યું છે કે પેલા રકાબીમાં ચા હારી હાલે કે
અરે જોરદાર ચા બનાવે.
તમને આટલી તકલીફ નહીં પડે. જો ખીચડી કઢી કોઈ બી તમામ ખાવું એ તમારે વાટમાં પ્રસાદ.
મારે તમારી શેઠાણી ઘેર કશું સારું સારું તો બનાવતી નહીં. આ બે ચાર દાડા બહાર ફરું ને થઈ જાય બધું એમ.
અને આવતા વર્ષે તમે એમ કહો કે ફેર અંબાજી હેડવું છે.
સારું,
તમે એલા અમે તમને લઈ જાવ, તમે આવતા વર્ષે અમને કે હળો અરવિંદજી બધા આપણે અંબાજી જ આવશે.
એ સરપંચ જો છે ને, મેં હું કીધું ચાનો કહું છું લે, મારા ભાઈબંધનો કેમ્પ આગળ છે, ચા પીને હેડો હેડો
તમારા ભાઈબંધના કેમ્પે જમાવટ હાડો.
હેડો.
જય અંબે. એટલે કપાજી, એટલે 100 કિલોમીટર તો આયા બા, કેમ્પ ચો દેખાતો નહીં તમારા ભાઈબંધનો?
હા એટલે મારા ભાઈબંધનું નામ વાપરો ને તો તમે વાત છોડો, એનું નામ જ એવું છે ને.
હા, પણ એ હું શું કહું છું, મારાથી જોણ અજાણ્યું હોય જ નહીં સરપંચ.
એટલે પેલો ખટપટિયાનો નહીં કરશન કરતી,
સારી રીતે ઓળખું, સારી રીતે.
અમે એક થાળીમાં ખાતા.
એ તો બરાબર છે. આમ ગામનું નામ આમ થોડુંક આમ સારું છે, ફેમસ છે એમ.
હા એટલે ફેમસ છે. અને એના ઉપર તો છે ને વિડીયો પબ્લિક બનાવે વિડીયો.
હવે હું શું કહું છું, કેટલી વાર છે આબામાં?
એટલે સરપંચ આપણે નેશનલ હાઈવે તો ચડવા દો.
એટલે હું લજો આપણે સિંગલ પટ્ટી પર છે.
હા હા
હે કપાજી, તમે તો કીધું કે કેમ્પ આવે છે, અને આપણને લાગ્યું હવે થાક, હવે ઘડીક ના હોય બેહો.
મને આમ તો લાગ્યું ખરું પગામાં, પણ હિંમત છે આપણે.
તા કેમ તો કેટલો છેટો, આ તો બહુ દૂર કઈ.
તમે એક મિનિટ, તમે ઘેર જતા રહેજો, જો ઘેર જતા રહો.
હવે વધારે નહીં દૂર.
એટલે ઘેર જાતો નહીં, હું તો દર વર્ષે હેડું છું પૂડું, તમે નવા છો.
એટલે તમારાથી મોટા કહેવાય, થોડી માન મર્યાદાથી વાત કરાય.
પણ તમે સરપંચ હમત નહીં, આપણે 10 કિલોમીટર હેડે તો ઘડી અમે થાકતા જ નહીં યાર, 6 કિલોમીટર હેડે થાકી ગયા, આવું ના ચાલે.
એ તો તમારા કરતા ઉંમરમાં મોટા કહેવાય.
70 કિલોમીટર હેડીને આયા.
ના ના,
તો એ તો રહેવાનું તારે વચ્ચે 3 વિહામાં કર્યા.
એટલે સરપંચ હવે અંબાજીનું નામ લ્યો.
હા તો કશો વાંધો નહીં, લો હળો, મૂચો ના પાડું.
એટલે અંબાજીના ગીત તો સારું ગો.
તમે જો તમારે સારું આવે છે, તમે પેલા વેલા હેડ્યા છો
મને ખબર ના આવે, કોંતીજીને ખાસ આવડે. આ ગાડી જવા છે બધી જગા ઉતારો. આપણે તમે અંબાજી વાળું કહો, અમે ચેડે કોરો ચાલ હળો.
પણ મને આજ કોઈ ધ્યાન પડતી નહીં, હું તમને કહું ને હું થાચ્યો હું.
આમ
તો હવે આગળ જઈને ચેક વિહોમાં બિહોમાં કરશે કેમ્પ આવે અહીંયા.
એ તો બીજી ફેર હેડા વિહામાં ખાઈને એટલે અંબે
જય અંબે.
પછી ગીત ગાઈ નાખ્યું અંબે માનું, પણ અત્યારે નહીં કહું હવે.
આ બધાને એવું લાગતું કે સરપંચ અંબાજી જાય એવું લાગતું છે બધાને.
હા
હા,
ના ભાઈ,
ના ના, આ તો હવે પબ્લિક ઓળખતી હોય ને, કહેવાની તો છે જ ને.
આ તમારે ગાવા વાળી પબ્લિક જ તમને વધારે ઓળખે.
ના નહીં કહું હવે.
એટલે તમે તો સ્ટુડિયો ગીત ગાવા જતા હતા ને,
એ તો ઓપરેશન કરીને તાણ તો ગાવા જાતા હતા.
હવે છે ને જય તો બોલશો કે નહીં બોલો?
તો જે બોલાવી દઉં,
બોલાય
હા બોલાવ.
બોલો અંબે માત કી જય.
ઈ જય.
બોલાડો. હવે મૂળ તો હવે આપણા આટલા જણા છો કે ચલો લોબા કોઈ સે વાત કરો છો.
એટલે એ વાત કહું,
ના ના, આગળ આવી છે.
કોણ આવે છે?
ઓમ આવજો. એટલે તમે કહો છો પેલા સેતુજી કે પાટણ જ્યાં, પેલા કે વિકાસજી તો ઉભા છે, શિવમાજી ને તો છે.
એટલે ભાઈ એને કીધું ચારનું આયા ના, હું શું કરું તાણ, શું કરું? વાટ જોવી છે ખેડવું હે
હવે એટલે આપણે પેલા વિકાસજી ભૂખડ અને સોમા કાકા અને આપણે પેલા સેતુ બેરીઓ
કોણ આવે છે? કોણ આવે છે? હા, એ બોલો, પાટણના આવવાના કીધું છે તો કીધું છે?
એ
પેલા પાટણ ને કહેતા હતા આર્યા.
દરવાજે.
દરવાજે કીધું, દરવાજે હોવે.
કંસાડા દરવાજે. હા તો દરવાજો તો હવે આવવાનો છે, ખેડો ત્યાં આગળ મળશે.
અરે પણ વાત કહું, શેતુરજી તો છે ને પેલો રિંગકોટ કહેવાય, શું કહેવાય?
હા, અરે એ તો પલળી જવાના છે, હવે તો વરસાદ આવે એવું છે.
પણ એ તો એમ કીધું કે રિંગકોટ આગળ લઉં છું હું.
હા, એટલે મૂલિયાને કે કપડા બપડા પલળે નહીં એમ.
હા,
સરપંચ ખાતો છે
હા તો છે ને તારે.
તો એ ફોટા હશે પાછા આગળ.
હું શું કહું છું, સરપંચમાં ફોરમ તમે ભરી દઉં કે ઓની અંદર જોડવા માટે મેં ફોરમ ભર્યું છે, પણ હવે એ ખબર પડી છે કે આ ફોર્મ્યુલા કોઈને કીધા જેવા નહીં. વાત ના સમજ્યા?
સમજ્યા સમજ્યા.
સરપંચ?
તમે મને સપોર્ટ કરો, તમારા છોકરાને બંગલા હું બની આલીશ. બસ.
હા,
એટલે છોકરા નહીં, અમન અમન
તમે ભોગવો કે ભોગવો એક જ છે કે?
એ વાતે સાચી હો.
હા હવે બોલો, જય જય અંબે,
બોલ મારી અંબે,
મારી અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે,
બોલ મારી અંબે.
અંબાજી દૂર હે.
એ સરપંચ, એટલે તમે ગરબા બરબા ગાતા આવડે કે નહીં?
જાના જરૂર રહે.
એમ તો થોડું થોડું તો ફાવતું જ હોય ને.
આપણે છે ને એટલે ત્રિશુલા ઘાટે જઈને અને ગરબા એવા રમવાના છે ને કે વચ્ચે આપણને જ જોવે, આપણા બેનો.
તમે ખાલી મને ઊભો કરી દેજો, ગરબા તો હું આમ ગઈ નાખું.
એમ
પણ તમે રમો રમો એક દન ના. હવે તો આપણે અંબાજી હેડ્યા. હા,
અને હું શું કહું છું, અને કોણ કહેતું હતું કે સરપંચ નહીં હાડીએ કે? હા ભાઈ કહેતા હતા તમે તાર અંબાજી ઉધી જો ઠમ પગ મારો ડગે ને તો ફાઈટ કહેવાનું બકરાજી.
હું કહેતો
હા, આ રિક્ષા જવાની.
એટલે નહીં એમ નહીં.
એટલે જે બોલે એને કહેવાનું હોય, ના બોલે એને કોઈ નહીં.
એ વાપરો, તમે હેડ હેડ ના કરો, પેલા શેતુરજી ના આબા દો ને મને બોલશી રે.
પણ એ તો આગળ દરવાજે ઊભા છે ને કે
ઈ ચો ઉભા છે? પેલા સોમોજી ને વિકાસજી ઉભા છે.
આ ભાઈ કીધું
એટલે એરિયા પર મૂળ તો રિંગકોટ પાટણમાં લેવા જાય, એકન કહી દે ફોન કરી હું હાલ કે તમે દરવાજે આવો.
હું જવાબદારી નહીં રાખું, ઈ બોલશી હો તમારું ઉપર ના.
વાભળો, એ છે ને એ રિંગકોટ લઈ અને સિદ્ધપુર ચોકડી આવવાના.
લહડો તા.
આ હાથ લઈ લો.
સરપંચ ઉપર હાથ મેલો, તમને ખબર પડે કભાજી?
એટલે અમે તો આ તો હવે સરપંચ બન્યા ને કે અમે બકરાજી પેલા એટલે ભાઈબંધ કેવા આપણે
હા, એ હવે ડિગ્રી ડિગ્રીનું કામ કરે કભાજી.
ચડીને ફરતા.
એ બધું આવું ના કહેવાનું હોય, અત્યારે મોટા મોણા થઈ ગયા. શું કેવું સરપંચ?
અત્યારે મારા વગર તમારા લોકોનો કોઈ ઉધાર છે નહીં.
સરપંચની જય બોલાવી પડે.
આખું ગોમ વેચી મારી તો આગા પાછી કરી.
સરપંચ સરપંચ ના બોલાય, એવું ના બોલાય, ના બોલાય સરપંચ એવું ના કહેવાય.
એવું ના કહેવાય, આપણે માતાજીએ જ.
એમ તો ગભાજી સમજદાર છે.
વાપરો સરપંચ, આ ભાઈ થાચેલો લાગે, બોલતો જ નહીં ગતું.
શું થાય છે? કોઈ તકલીફ છે? ગાડી બોલાવું?
ભૂખ લાગી છે મને.
એ તો સારું કાઠું કામ છે. કેમ કે હવે તમે કહેતા હતા ભાઈ કે કેમ્પ પણ બેમ્પ આવે, હવે આગળ આવે.
એટલે પારમલજી તમને ચી ખબર નહીં, દર સાલ જોશો સિંગલ પટ્ટી બે કેમ્પ નહીં હોય તો હાઈવે, નેશનલ હાઈવે ઉપર જ હોય બધા કેમ્પ.
સિંગલ પટ્ટી મેં અમુક તો હોય છે કભાજી.
અરે હીરા કાલથી ચાલુ થાય, આજ રાતે તૈયાર થાય અને કાલ સવારથી ચાલુ થાય.
ભારમલજી, મોટા હાઈવે ઉપર કેમ્પ હોય, આપણે સિંગલ પટ્ટી કેમ્પ ના હોય.
હડો હવે ફટાફટ
તમે હવે આગળ હેડવાનું કરો, એમ મોય હોય તો મોડું કરશો.
બોલો બે માતને.
જય.